હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. અને આજે આટલા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈને હું રીંગણનું શાક બનાવવા જઈ રહી છું, જે મેં સુપર શેફમાં બનાવ્યું હતું. તો તૈયાર છો ને આ રેસીપી બનાવવા માટે? તો સૌથી પહેલાં તો બનાવીશું વ્હાઈટ ગ્રેવી. તો વ્હાઈટ ગ્રેવી માટે ગરમ પાણીમાં નાખીશું શીંગ, કાજુ, મગજતરીના બી અને તલ. તેને પલળવા માટે સાઈડ પર રાખી દઈએ. સારી રીતે પલળી જાય પછી તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે ગેસ પર એક સ્ટેન્ડ મૂકીને તેમાં લસણ, ડુંગળી અને ટમેટાને શેકી લઈશું. બધી સાઈડ સારી રીતે શેકી લેવાના છે અને ઠંડા થાય પછી તેની છાલ કાઢી લેવાની છે અને પછી તેની પણ એક પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે એક વાસણમાં લઈશું ચણાનો લોટ, તેમાં નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને થોડું પાણી નાખીને બેટર તૈયાર કરવાનું છે. તો આ ટાઈપનું બેટર તૈયાર કરીશું. હવે એક વાસણમાં પનીરને છીણી લઈએ. હવે તપેલી લઈને તેમાં છીણેલું પનીર, બાફેલા બટેટાને મેશ કરીને તે લઈશું. ત્યારબાદ તેમાં નાખીશું આદું, કોથમીર, ટોસ્ટનો ભૂક્કો. ત્યારબાદ નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને આમચૂર પાવડર. હવે આ બધું મિક્સ કરીને સ્ટફિંગ તૈયાર કરી લઈશું. હવે રીંગણ લઈને આ રીતે ગોળ કટ કરવાનું છે અને તેનો અંદરનો જે ગર છે તે કાઢી લેવાનો છે. હવે આ રીંગણની રિંગ જે તૈયાર થઈ છે તેમાં સ્ટફિંગ સ્ટફ કરી દઈએ. આ રીતે બધી જ રિંગ તૈયાર કરીશું. હવે આ રિંગને ચણાના બેટરમાં ડીપ કરી દઈએ અને તેના પર ટોસ્ટનો ભૂકો કોટ કરી દઈએ અને આ રીંગણની રિંગને તળી લઈશું. આ રીતે બધી જ રિંગ તળી લેવાની છે, લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી. તો રિંગ તળાઈ ગઈ છે. જ્યારે રિંગ ઠંડી થઈ જાય એટલે તેના 4 પીસ કરી લેવાના છે.
હવે એક મિક્સર જાર લઈએ અને તેમાં જે શીંગ, કાજુ, મગજતરીના બી અને તલ પલાળ્યા હતા તે લઈ લઈએ અને તેને પેસ્ટ તૈયાર કરી લઈએ. તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ ફરીથી મિક્સર જાર લઈશું અને તેમાં શેકેલી ડુંગળી, ટમેટું અને જે લસણ છે તે લઈને તેને ક્રશ કરી તેની પણ પેસ્ટ તૈયાર કરી લઈએ. હવે વઘાર કરી લઈએ. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે નાખીશું હિંગ, મોટી એલચી, તજ, લવિંગ, નાની એલચી અને તમાલપત્ર. તેને થોડીવાર માટે શેકી લઈએ. હવે તેમાં નાખીએ કોથમીરની દાંડલી. દાંડલી નાખવાથી સ્વાદ વધારે સારો આવે છે. ત્યારબાદ તેમાં નાખીશું મરચાં અને આદુની પેસ્ટ. હવે નાખીએ જે શેકેલું ડુંગળીને ટમેટાની જે પેસ્ટ તૈયાર કરી હતી તે, તેને થોડીવાર માટે સાતળી લઈએ. ત્યારબાદ તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે તેમાં નાખીએ વ્હાઈટ પેસ્ટ અને તેને પણ થોડીવાર માટે સાતળી લઈશું. તેલ છૂટું પડવા આવે એટલે તેમાં નાખીશું લાલ મરચું પાવડર. મિક્સ કરી દઈએ. 4થી 5 મિનિટ માટે આ રીતે ચમચો ચલાવતા રહીશું. હવે તેમાં નાખીએ લીંબુનો રસ. ત્યારબાદ તેમાં નાખીશું થોડું પાણી. ગ્રેવીને થોડી પકાવવાની છે એટલા માટે, અને સ્લો ગેસ પર રાખીશું. આ રીતે ગ્રેવી થોડી ઘટ થાય ત્યાં સુધી. હવે તેને સર્વિંગ બોલમાં લઈ લઈએ અને સર્વિંગ બોલમાં હવે નાખીશું જે રિંગ છે રીંગણની, તેના 4 પીસ કર્યા છે તે રિંગ લઈ લઈએ. જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે જ ગ્રેવીમાં આ પીસ એડ કરીશું અને પીસ એડ કર્યા પછી તેને મલાઈથી ગાર્નિશ કરીશું. ત્યારબાદ લઈશું ધાણા, જે કેમ ભૂલાય. તો તૈયાર છે રીંગણનું નવી રીતે બનતું શાક. મારી આ રેસીપી સુપર શેફમાં સિલેક્ટ થઈ હતી, પણ તમને ગમી કે નહીં તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.